બોલ્યો મારો બધો બધો આપો કોણે કરવું પડશે. ત્યાં મારો ટાઈમ થઈ ગયો છે ને પેલા બધાનો ફોને આવ્યો ને તો મારે જવું પડશે જાતે. તે કેટલા વાગ્યા હતો? હો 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 હો, લા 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 લા, આ તો ટાઈમ થઈ જવા મારો બધો ખાસો બધો. બધાનો ફોને ના આવ્યો મારો બેટો, એને ખબર નહીં પડતી એટલે કે આ કાળી ચૌદશ જવાનું છે આપણે.
અરે મને બધું તૈયાર કરી મેં બધું લાઈન મેલું ફટાફટ.
એ બધા લા ચલો બસ આવી ગયો મો.
હા લબાડ ભુવાજી આવી ગયા, બધું રેડી છે.
બધું તૈયાર કર્યું બાબા, રેડી જવું ને?
ખાલી તમે હા
હા બરાબર. બધા આપવાના ઘરે બહુ ખતરનાક છે આજ.
પેલા તો આપણે ખબર ઓછું પડી તું તો પછી અને હવે ખાવા સારું લીધું, વીઆઈપી લીધું છે.
ઓછું પડ્યું તો આપણે નેટ આયા હતા પેલા તો. ના ના બરાબર. બગડબત્તી, હા બગડબત્તી લાવો, હાલ લાવી દો.
હવે લાવવાનું છે, હાલ લાવી દઉં. ચીલ લાવ બે ચાર ચાર
ચાલ લાવો. જોવે
વળીને દાદા મૂર્ખાને ઘરમાં ઓટો મારતા આવું અને હારી બીક તો લાગે, કાળી ચૌદશ છે પણ કાઠો પોણે તો કરવું પડશે. પોણે પણ મૂર્ખાને કહેતા કદાચ ઓટો મારતા મૂર્ખાને ઘરમાં મારે મને જવા દેજે. એટલે જગાડે મૂર્ખો એડા પીવા છે, પાવર હજી આવ્યો નહીં. મને જવા દે મૂર્ખાને ઘરમાં. મૂર્ખો છે ને હું કહેતા આવું પેલા પાવરા કે મૂર્ખા મને જગાડજો.
યાર
એટલે આવો ના કરવાનું હોય તો વેળા ના હેરી ભલા પણ.
પણ તમે મને નવ વાગે આ તો અગિયાર વાગે બરાબર યાર.
એટલે અગિયાર વાગે હતો તારે એવું બગડબત્તી પછી પેટી.
લો
એટલે તમે કેમ આમ કરો, ભૂલી તો શકશો બધું.
એટલે તમે યાર ના મગાવો યાર. એટલે આખું વાર થઈ ગયું એટલે ભૂલી જવા યાર.
એટલે આ વરાખ તો કાઠું છે પણ તમે તો કાંઠા થઈ જશો છો.
તો પછી જો આ પેટી આવી ગઈ,
હવે હજી તો ખાસું બધું ઘઉં લાવો, ઘઉં.
લાવો કોસો ભરે
ના ના થોડા લાવો ને, કોથળો ભરીને શું કરવા છે?
લાવો વળી
એ ચો ભૂંડન ખવડાવવા છે. લાયા ઘઉં લાયા?
લો લાવો પતી ગયું હેડું છે.
હા હવે ના ના હજી બાકી છે. તરવેલ નહીં લાયા,
એટલે તમે યાર શું ઘડી આ બધા ભૂત કરે, તમે યાર ભૂત જેવા થશો યાર. ભલા હમણાં
તરવેલ નહીં લાયા, કટાર નહીં લાયા, કોઈ લાયા જ નહીં માલ્યું. એટલે તમે તો યાર ભૂલકડિયા લાગો ભંડારસો પણ.
નહીં યાર.
તારે એક એક વસ્તુ લાવો એ ખબર નહીં પડતી યાર.
એટલે લાવું યાર.
એટલે હાડોક લાય યાર, વેળા ના હેરી યાર.
બોલો દારૂ આવીને અરે આવો
હજી તો પેલો લાયા દોણા લેવાનું કોઈ લાયા નહીં. કેમ લે કુંજામ?
પૂજા નહીં લેવા યાર.
લે તમે તો યાર કોઈ ભંડારશો કે આઈફત છો યાર.
એટલે આપણે ભલા મને એક વર્ષ થઈ ગયું, ભૂલી ગયું યાર.
એટલે એક વરસ પડે તો રાતે યાદ કરવું પડે યાર ભલા મોણા, ભૂલી ના જવાય.
એટલે હું ભૂલી ગયો.
ખાવા જ કેમ નહીં ભૂલી જતા?
આ હું નાખી દો.
હા લાવો બસ હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કોઈ બાકી મેં કોઈ રહેતું નહીં.
હા
લેબુ લે
એટલે હું આવ્યું
શું કરો છો આ બધું?
એટલે આ તો પેલા રમેલા થઈ ગયા.
લા ચો ચમકાવો હલ્યા ભલા મોણા
એટલે તમે શું સરકાર સમકાવો યાર.
શું આ ચમકાય?
યાર.
હું તો પોણી મજા જોતો પણ મને જોતો મેં કાંઈ શું કરે મારો છે બધું
ઓમ બોલો તો ખરી, મોઢેથી ફાટો કે યાર શું કરે છે? નહીં દેખાતું હોય ફાટો મોઢેથી ગમે એ તો ચિયો તાળી આવશે.
પાટું ઉપર માં જોવું પડે પેલે.
જેવા બીવરા લ્યા બધો સબક થઈ ગયા યાર.
ના ના
તાણે યાર શું સમકો છે? હું હતો એટલે ભૂત હતું યાર.
લેબુ લેબુ લ્યા તમને શું કેવું આખો દાડી મારે યાર.
લેબુ એટલે લેબુ એટલું બાકી છે ભલા યાર શું યાર, મારું તો મગજ બેન્ડ કરે તમે યાર ઘડી ઘડી વાળમાં.
ના, એ તો થાય તાણ. આ તો નવા વર્ષનું નવું મગજ બેન ના થાય થાય ક્યારે?
તો પછી એટલે પણ શું યાર, મારે તો ઘડી આવો
તમારે ચો જાવું એ તો કે ચોમ તાચી રહ્યા છો નવાનું
મારે
તો હેડો.
થાય.
હું કહેવા આવ્યો તો તમને મળવા આવ્યો તો શું કરો?
હા
હજી પણ હું જોઈ એટલે પાવર તે પાવર આવીને કદાચ હું હું જોઉં ને તો મને જગાડ તમે આવજો એમ કહેવા આવ્યો તમે.
હા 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 હોય એ તો અમારે જે કરવું છે કે તમે તો જો ક્ષેત્રમાં થી ઉણો.
અને આ બધે શું કરવાનું? સાચવાનું ને મારે મારું બાબુ તો પડે.
તમે તો કુવાણી વાળો, તમારે કોમ નહીં.
એવું છે,
આ તમારું કોમ નહીં, આ તો કોક આદમીનું કોમ છે.
હા હોવે
એવું છે. અમે જો કદી કોઈ બહાર છે રાજબી કોમ છો વાત કરો, મારે આવવું છે
હોય તમારે જો બૈર તાણે હવે તમારે બૈરાનું કોમ નહીં.
શું આવું છે?
તમારે હંગાય
એટલે આ તમે ના આવી મારે હારે
એટલે આ હજુ તો જવા કેજે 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 એમ
બોલ.
ટક્કર ચાલી કો, હમણાં હમણાં લેખા બગાડશો, તોચિયા બગાડશો.
એટલે ના બગાડ, હું જેવો કાંઠો તારા કરે તમને મેલી નહીં દોડી ઉઠું.
એટલે આ ભંડાર કોક કેવો ને થઈ ગયું.
તો તમારે ના આવે ભલા.
મારે આજે આવું જ છે, ભૂતને જોવું છે કેવું આવે ભૂત છે, મેં જોયું નહીં કદી.
એટલે આ ભંડારોનો કોક કે
એટલે આ ભૂત આવશે ને તો એને કોને નહીં હોય ને ભૂડું નહીં હોય.
હમ તો કે નારી મારી જિંદગીમાં જો મારે જોવું છે ભૂતને, આવું તો છે જ.
લઈ રહ્યો ના હોય થોડો એમને તમને ફાડી અંદર તો
આવું છે
હા, આવું જ છે મારે.
એને ખબર પડે. હડો લડો, હવે આપણે તૈયારી કરો.
સારું સારું,
હડો.
તૈયાર કરો. અને પેલા હું શું કીધું, પેલા
લાવ તમે પકડી લો.
હા લાવો મુલે લાવો, હાલો હાલો, પાટ પાટ પાથરો.
ખેમીનો ખેમીનો લેજો, વધાવો વધાવો નકર લોકો કરશે યાર. આ પાછો પાછો કરજો, નકર આપણે કંદા બધા લીધી નહીં ખબર ને.
હોવે માં, હા ખેમીને માં ખેમી તો મારે હાજરા હાજુર છે લ્યા.
હા નકર આપણે શું
એમ
અરે તમારે અડધી
ખબર હે,
એવું તો છે.
રાતે મારા હવારે આવીને ઊભી રે માં.
આપણે ખેમી પહેલી.
ખેમી વગર તો તાર ભાઈ મારા કોઈ નહીં મેળ પડ્યો.
અને આ બધું ભૂતને આલે ને કે આપણે ખાવાનું
એ તું સોનો મનો બેસ તું હાલ.
એમ રજા એટલે ખાવાની મારી.
હાલો હાલો,
હે માં ખેમી, હે માં ખેમી, હેડ માં વધાવો લઈને આવી જા માં.
એટલે ખાવાનું નહીં યાર.
જો માં તારે તું મોરે નમી ચેડે માં સે વધાવો.
છે વધાવો છે એક વેણ વેણ આલો છે.
હેડ માં એક બીજો વેણા દે હેડ માં.
અને પાન નહીં આવતા કયો?
આ ઘરનું વેણ છે.
હે
છે
પાન નહીં આવતા
આ નહીં આવતા ખેમી ચાલે મારે તો.
કેમ
ખેમી એકલી માં ઘણી થઈ ગઈ.
ખેમી એકલી મારે તો ઘણી થઈ ગઈ ડુબળી
પેલી ડુબળી રહી
આ ડુબળી ડુબળી
ખેમી.
એવું છે એમ?
ડુબળી
હેડ પાટો થયેલો તા પાટો વધાવનો વધાવો હાલ દે હેડ સેન બસ હેડ.
છે છે લઈ લો.
બહુ જબરદસ્ત છે બધા.
હાયમાં ખેમી હારી રહેજે માં.
તમે ઘેરે લઈ જાઓ, ઘેરે જાઓ હોય.
મારે ત્યાં લઈ જવું ને પણ ખેમી બેનું કોમ છે એમ ને?
હા તો લઈ જાઓ ઘેર, તમે જાઓ તો ખેમી હંગત આવશે તો. હા ભરવો છે ને
હા
મારું નામ તમને ખબર નહીં હોય,
એને ખેમી આવશે.
ના
મૂર્ખો લબાડ.
એમ
મૂર્ખો લબાડ છે.
હા વાળી લડો હવે.
હા, ખરા ખરા ખેમી હાથે મૂર્ખો
લઈ ગયો. હવે આપણે છે ફટાફટ નીકળી જવાનું, તો ટાઈમ થઈ ગયો.
હા તમે લઈ રહ્યો છો કે હું લઈ રહ્યો?
વાહ તો કોણી કોઈ
હા ટોચી દોડો.
ટોકવું પડે લગી. હા
હા એ ખેમી
હે માં ખેમી, હેડ માં હારી રહેજે મારી માં.
હા
હેડ માં હા રમેશ લાલ તુચ્છ ના પકડાવું તો મારું નામ ખેમી નહીં લ્યા.
અરે હું ના બીયો કરતી યાર.
હા, આ ખેમી અંગાત એટલે રમેશ ધોળાવા છે હો.
તોડાવાના એટલે પાકે પાકા
હા ભાઈ
પાવડો સાંભળો પછી પોણે ત્રણ એટલે પાવર આવે.
લઈ રે પાવડો, તને એ ખાડો ખોદીને ઘાલવા ચાલે.
ના ના પાવડો થોડો હમણાં જો વળતા આવું એટલે
છે ઉપાડો.
હેડો
પાવર આવે ને પછી ત્યાં છે.
હવે હેડો.
હા કરી કર બારે બારે. એટલે ભજો મને બીક લાગે અત્યારથી ભાઈ.
એટલે આ તું તો યાર કોઈ
એટલે હું ચેડવાનો ગતિ છો બીયો છો યાર.
એટલે રોપો ખોલો ચોપો. હે
હા મૂર્ખાજી, હું એ કહું છું છું જેમ કે આપણે પોર ધોડ્યા હતા એમ ધોડવું નહીં પડે ને હું.
બોલો. હા હા, હું ના દોડવું પડે, મારી ખેમી હારે છે લ્યા.
એટલે પણ સાચી વાત છે, પણ ખરી
એમ હા સર
હા તો પોરે
ટાઈમે નથી આવી ખબર હે?
એટલે પણ એ ખેમી હંગાજ આપણે છે બીખો યાર.
તો મારે ખેમી ખસી ગઈ હતી.
કેમ ખસી ખબર હે?
કેમ
હા હોય, રજા નથી લીધી એટલે
આપણી ઘેરથી હેડ્યા પણ આપણી અરે રજા લીધી નથી.
તો તો ખસી
હા,
ખસી ગઈ હતી.
જાય ખેમી ખસી જાય.
ના તો હારે થઈ છે, મોરે થઈ ગઈ.
હારે થઈ છે એટલે આપણે હવે છે ચિંતા રહે
હા બરાબર. નહીં
નહીં હા
નહીં. હડસ્તાન
આ તો રોલ્યા.
લા હેડકરા ચો રે છે લ્યા મારો
અરે તા બધું તઈ ભૂલી જા, હું ચેડે
એટલે
બધો આ
લેવા રે છું યાર.
ઓલ્યા
વરે તો વરે ત્યાં હારે લાવવાનો જ નતો. હું તે મને કહેતો જ
તો આ આ જોયું,
એટલે પણ
ઓનું
આ બધું નતું ભૂલી
હાથ બાજુ
કામ નહીં.
ગયા
કોણ નતા લાય આપણે જો ભૂલી ગયા
તાણ ઓય
એટલે હું આજે આ ગંગાજળ આવ્યો છે ને?
તો હા એને જોવે ને તમે યાર.
હા, ગંગાજળની જરૂર હતી લ્યા. હા જુઓ જુઓ,
એ બુવાજી, આ તરત તો મેણે બહાર કાઢો, કદાચ કોઈ આજે તો શું કરશો? એટલે પણ તું હું હું કેમ કર બકા.
એ તો પછી એ જઈને કરે છે. ચમ
એટલે એને જ કાઢો
હે
આટલો પેલો સાઈડ થઈ ગયો છે તાણે.
બિયારણ નહીં આપણા ભુવાજી ચો છે
બિયા બરાબર કદાચ આ તો સારું કોઈ આવે તો સારું તરવર હોય તો.
યા મારી માતા ખેમી એટલે
હા
તાણે
અરે ગમે એવો ભૂત પલિત આવે ને તો એ હૈણ ફૂડી જાય.
હારું હાડો તાર હમણાં હારો હમણાં તો આવે હમણાં ખેમી ભીર હમણાં
કારણ કે મને ઓળખતા નહીં તમે.
યાર બત્તી મારો પગ બત્તી પગ બત્તી મારો યાર, કોટો બોટો ના હોય.
ફોટો તો નહીં ભાઈ.
આપણે બત્તી મારતા મારતા હેડી જવાનું એટલે આપણે મજા આવે હેડવાની, સમજ્યા? એલા એવી વિધિ કરો ને કે તોડવું ના પડે, તોડવું ના પડે.
અરે ફર્સ્ટ ક્લાસ, દોડવું ના પડે ને પટ્ટી ના મારવી પડે એવી કેવી કર ફાઇનલ સક્સેસ થઈ જાય.
હા, અને આપણે આપણું કામ સક્સેસ થઈ જાય.
ચાલે જે કહેજો બુવાજી.
એટલે કે જ્યાં વર્ષે જો થોડા હા
ગયા વર્ષે તો પટ્ટી મારે તૂટી ગયા ખબર છે ને?
હે રમેટલાલ, તમે નતા ને એટલે આ હું બી આ પોર તો
હા ના હા
ના પોરે તો આમ
અને
શું
પટ્ટી મારી હતી ને કોઈ વાત
પૂર્યું
શું વાત કરો?
છોડો, પણ
એટલે છેલ્લે પૂરી બનાવી અને થોડી પૂરી ખૂટી અને છેલ્લે આ ભાઈ ભોડા વગરનો જન
હા હા ના હોય. હો હો મારો
તમને ખબર જ નહીં હોય હજી તો.
તમે જુઓ ને
ના, હું તો પેલા તો આવી જ છું હોય આટલે બેસે.
આટલે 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 દેવો છેલ્લે છેલ્લે આ ભોડા વગરનો જન તમે જુઓ ને, સાત ફૂટ ઊંચો, પાંચ ફૂટ પહોળો, એ પાછળ
હમ ઓહો અને આ રીડો
ખેમી હે માં ખેમી,
આગળ પહોંચી
માં પ્રાણ જાય પણ વચન ના જાય ખેમી.
લાવો આપણે લાવો
ના જાઓ
હાય માં ખેમી,
કેમ ભૂલતા નહીં, ઘડી ઘડી
ના ભૂલું ખેમી ભૂલતો મેન બાર પેલું બહાર રાખવા દે.
વાન લગાય
ઘડી ઘડી યાદ કરજો,
હાય માં ખેમી, તમે આટલો ચમ શેરા છે?
તો કે ચાલો ઘોડ. એટલે જોવો યાર ઉકાળી
હવે તું કોઈ મારી ખેમી બેઠી છે, ચિંતા શું કેમ કરે લ્યા?
પકડજો. તાણે એ તો બિયા બિયા ના હોય
તારે
ઉકાળી અને સંપર્ક કાઢવો પડશે એવું
સંભળ કાઢો પડી ને.
સંપલ તો કાઢવો જ પડે.
છે.
અને મોં રાખજો, આપણે વણની બહાર રાખજો અંદર. હા
હા હા,
હા હા
બસ બુટ આટા બહાર રમેટલાલ.
આટલે કાઢો તો મને આમ દોડો ના કદાચ આવતું બધું.
આપણે આપણે શું રમેટલાલ
હે માં ખેમી,
હા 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 હા
આ ઓમે શું કરે ભૂત આવે ને તો આજે લીધી હોય ને કોને અંદર ના કે
એની બહાર અંદર ના આવી કે
મોતે નહીં આવે ને
ના આવે મોય.
મોય આવતું હોય છે લ્યા.
ભુવો ને કે હારી.
અને આપણે જે આવે ને ખાવાનું બધું છૂટું નાખવાનું.
હા એમ
હા, એ તો આ વિધિ છે જુઓ જુઓ ખાલી બધું એ કરશે.
ભુવાજી છે ને તો આપણે
તમે જુઓ ખાલી,
બધું તમારે ખાલી જોયા કરો.
હા
તમે તાર ખાલી છે ને ઘણી વાર બેસો તો બધું જોવા મળી જાય.
કેમ
હા
તું સારું પેલા આવ્યો છો ને.
હવે હો ને થોડા
ધોચું અસલ છે યાર, હું ધોચું રોજ પહેરું જ છું યાર.
હા, એ રોજ પહેરો ના પહેરો એ ઘણો ફરક છે પાછો.
ફરક પડશે. હા
હે માં ખેમી,
ભલે બિયારણ ઘડી વાર બીક લાગે છે.
બીક લાગે છે?
હોવે.
એટલે બીકડી લાગતી છે. તમે યાર કોણ છો યાર? તમે યાર દાડો વળતો હશે યાર.
લેવું લેવું કાપા કર્યું હોય
કશું કરું દેખાય છે?
લેબુ તો કાપવું પડે, લેબુ તો.
હું લેબુ કાપવું પડે ને કે કેમ કે હારું કોમ છે કાઠું ને ભાઈ.
લેબુ કાપવું પડે તાણે.
ના આવે તો કાળો કશું થાય ના આવે, કશું થાય ના તો કશું
કશું ના થાય, ઓછું બંધ કરી દેવાની ઘણી વાર એવું લાગે તો.
એમ ના હોય
મારી ખેમી હાજર બેઠી છે યાર,
આપણે પાછી બંધ હવે
એવું એમ હવે ને કેવું
ચિંતા ના કરો કોઈ. આ સાગર લઈ રહો.
ઓમ કીધું એટલે ગોળ કરી દો.
ના, એ મૂકી દો.
આટ રાખો ને
હા, એટલે રાખો. પેલા છૂટું કાઢ દો ઘડી ચાલશે.
થોડા ઓન ખોલવું પડે યાર બધું.
ઓય
નકર આવશે ખાય છે મારે.
તો તો હાથમાં લેવા આવશે.
નહીં એવું
ઓય ખાલી મેલો હાલ.
આટલે મેલું ને લો લો
શું આ તમારે આવો યાર.
હવે મારી વાત સાંભળો.
હા
હવે તમે વાસો બંધ કરી અને ઘડીક બેસી તો હું દેવ ભૂતન બોલાવું છું.
હા
મોય નહીં આવે બધું.
ભૂતણી મોય આવતા છે યાર.
કેમ
હા, ને કાપડ બીક લાગે હો.
વાસો બંધ કરી દો હવે, વાસો ના ખુલતા હો.
હું ના કયો
હા
લો
જો વાસો ખુલી તો તમારો ધોતિયા બગડે એમ સમજજો.
એવું છે.
ના
હા, વાસો ના ખુલતા.
ના ખોલો લ્યા.
સારું સારું આમ ના ખોલો કાકા.
લ્યા ફોજી આવ્યો
એટલે શું યાર મારો હારો આ અરે શું
એ કેમ આમ કરો? વાસો ના ખુલતા હો. હવે પાછા આ તો હજી
ના ખોલો
બધો યાર
શરૂઆત ચાલુ થઈ છે.
એવું કેટલા આશી
વાહ,
શું શરૂઆત યાર.
ભૂત
ભૂત તો હમણાં તમે જોયા કરો હમણાં. કેમ કરો છે?
મને હારી બીક લાગે યાર. મારું હારું
હજી તો આવી નહીં ને.
હજી તો હવે વાર છે, હજી આપવાની તૈયારી છે.
હજી
જો ઓછો ના ખુલતા.
કેટલી વાર છે?
પછી ના ખુલો,
આવ્યો
લે હમણાં આવે તું જોઈ પાસે હમણાં તુચ્છ બગાડે છે કે ને?
શું યાર
પછી તો ના ખુલો ભોજ.
વાજે તો નહીં ખોલે પણ મારું હારું ખામાતી નહીં.
હટ, નહીં હજી હવે આવું આવું થઈ રહ્યું છે, આવું આવું થઈ રહ્યું છે.
સંપલ તૈયાર કરાવ દે પેલા.
હા,
ના ભૂત આ
એટલે શું આમ માર એમ થઈ ગઈ ને
તમામ કરો છો, હજી તો આયે નહીં. હા, બધી વિધિ થઈ ગઈ. હવે હું તરવેલ કમ્પ્લીટ કરી દઉં, બરાબર? હે માં ખેમી હારી રેજે માં. હે માં,
આવ્યો
તો તમને શી ખબર આવ્યું છે? હમણાં આવશે તો ખબર હમણાં પછી શેરી જાહો આવશે તો.
એવું છે
હોવે,
પછી ખોલું
ના ના, ઓછું પછું ના ખોલતા
કઈ કોતા ખોલું.
હવે.
હમ
હોવે હોવે, ઓટા મારે ખાલી હજી તો.
આવી છે. હા
કેટલા આવ્યું?
હજી તો હમણાં આવશે એટલે ખબર પડશે.
બત્તી જોજો
આખું કામ છે ને.
કાઠું કામ છે એ તો મારી રહ્યું છે, પણ કોઈ બોલતું નહીં હજી.
તૈયારી કરવા દે ને કે ભઈલા.
આવ્યું છે નહીં આવ્યું?
એક આવ્યું છે, એક આવ્યું છે.
એક આવ્યું છે
લે જતું રે લાઈન. એક આવ્યું તો શરૂઆત કરી.
એટલે એક આવ્યા ને હવે બીજા આવશે.
હજી તો ઘણા બાકી પડ્યા છે.
હે મારું
પછી ખોલું હે?
પછી ના ખોલતા,
જાણે
હા
હજી તો બાકી પડ્યા છે. હજી તો
પછી હું તો પછી ખોલ દઉં યાર, મારે તો ટક્કર પકડા યાર.
હા ખોલજે બુઆજી.
ખોલી દો તાન ટકર તાલી ના કહેતા હોય તો બીજું શું
હે
તારે તમે ધોળી ઉઠ્યો તો.
કરો? હજી હજી શરૂઆત જ હવે કરી છે.
હા તમારું હારું ચોક આવે આવશે તો
હા તમે અમુક વસુ ખોલ્યો બેસો, કશો વાંધો નહીં બેસું.
હા, તો હમણાં આવે એટલે ખબર હમણે હમણાં આવશે.
એ
જો આવ્યો
એ ભોજ આવ્યું
આવી ગયું
ને તો હવે કેમ હવે ચાલવા
આવ્યું ભોજ આવ્યું તો બેસું
એટલે મારું શું બકા છે.
નક્કી કહેતો તો
એટલે ભાઈ કોઈ કરો કે યાર આ તો મારો હારો આવ્યો
શું કરું?
તમે ખાવાનો કે
કોક હારો આ ને હાથે લે
એ તો લઈ જાય હાથે, લઈ જાય હાથે.
તારે ના લે તો મોય નહીં લે કે
ના લાગે.
ઈ તો લવણ વાટી ના આવે હમણાં.
એવું
હા, એ તો વચ્ચે ના લેલો હોય, અહીંયા ખાવી એટલે એટલે છે તો.
એટલે દેવ.
એમ
હા, કોઈ ભૂત એવું પૂછ્યું આવે તો પોસ ખાઈ જાય.
હા હે ભુવાજી, આ ભૂત આવે
હા, હોય તો. હા, ભૂતા કોઈ દાડો આવે જ નહીં છું.
ઓમ મારો હારું.
અમે તો લોટ જોઈ નાખ્યા આવા ભૂત તો. કાળી ચૌદશ ના દાડે તો લોટ અમે જોઈ નાખ્યા.
તમારે તો મને તો બીક લાગે, મને તો
ધ્યાન કહેતા તા કેટલા ટકરની દાલી કો જો હે, ઈ
એ ભુવાજી આવી લે. મારું
ભુવાજી
તો જેવા તેવાનું કામ નહીં ભાઈ.
ભુવાજી કોઈ કરે લે કે થોડું
ધ્યાન
ભુવાજી
એ આવી લે મારું
જેવા તેવાનું કામ નહીં ભાઈ. બસ જતો રહો હવે, તમારી વિધિ થઈ ગયો, જતો રહો.
મારું હારું.
ચલો તો જતો રહો હવે, તમારી વિધિ થઈ
એ જીલે
એ ભુવાજી, આ તો ખાડસો ને
ગયો તો. હે
જો મારો હારો.
ખાડા.
તારા
ભુવાજી પટી ગયા.
ભુવાજી પાટી છે ને હવે.
એ ભુવાજી બીજું ભૂત
ચિંતા ના કરો ને, મારી ખેમી હારે છે. એટલે આ તો ખાલી ટેલર જ છે હજી તો.
મારું હારું.
તમે આજુ ખાવા ફટાફટ યાર.
આજો ખા આજો.
ઈ તો હમણાં લો
હે ખાવાનો કે
એક એક પૂરી લઈને જતા રહેજો. આ તો ટેલર છે, પિક્ચર બાકી છે હજી તો.
ચાલે છે.
તમે ટક્કર ની ચાલી કો, હજી ખાવા વાળો તો હજી હવે આવશે. હે
મારું હારું.
બળી જાય છે.
હે હે ખેમી,
આ બાજુ પડી.
હે ખેમી,
હટ એક કેમી આવી કેમી મારે કવારે જ જરૂર.
એ આ આ કાઢ નાખો ભાઈ.
મારું હારું. કાઠું કોમ છે ભાઈ? ખેમી મારે કવારે
એ ભુવાજી
આવી ગયો.
હે
એ તો મોટા ભૂત થઈ ગયા.
તારા તો હજી વનથી મોટા બાકી પડ્યા છે. તો હજી તમને ખબર છે કોઈ દાડો આયા છો?
ભોજી આ બાજુ આવ્યા.
હું આ તો પણ
હા આવ્યો આવ્યો.
હેટ ખેમી,
ખેમીને બોલા ખેમીને પણ અમારી લંબા લે એનું શું?
ખેમી તો હારે જ છે.
હા
હા, એ તો લપા લેવાની.
આવ્યું આવ્યું.
તમે આલુ ફટાફટ
હા
હાલો કાકા હાલો.
આજે નીકળી જાય.
લો, તમારા જે ભાવે લઈ લઈને જતો રહો, ઘણો આઘું ના મેલાય.
હોવા
ના લઈ જાઓ
એ તો એના હાથે જ લે.
હે ને
હા, જે ભાવે લઈ લઈ હા હોના માર્ગે થઈ જાઓ.
આવું નહીં ખાવું, આવું નહીં ખાવું.
શું ખાવું છે તારે?
દેવડા દેવડા ખાવા એ ઓવે
દેવડા ખાવા છે? દેવડા તો હું લાયો ને, આ લાયો છું.
એમ નહીં લે.
દેવડા મને શીખવાર કે તમારા દેવડા ખાવા છે. હું દર વર્ષે આ લાવું છું.
અરે મને તો દેવડા ભાવે હે.
બોલ,
અમારે તો તમને ખાવા હે.
આપણે ખાઈ લો.
ભોજી આવી મારું હારું.
ખતરનાક છે ને?
હા
હે ખેમે,
લેબુ લેબુ લેબુ.
રાધે રાધે અમે આ લઈને જઈએ.
લેબો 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 ખાઓ.
હા જતો રહો હડો તાર.
હા મારું હારું.
આ તો તાર લેબુ છે ના કોમમાં આવે ખબર છે ને?
હા તો ભાઈ હોવે.
જો આ લેબુ ના હોય ને ભૂકા કાઢી નાખો, હાલ ભલાના કાઢી નાખ્યા ભૂકા.
હા મારું હારું. લે લેબુ.
જતો રહો હવે. મારો બેટો બહુ વચ્ચે ચાલ લાગે. હા હા ખેમી, હા, બાકી પડ્યા ઘણા હજી તો.
કેમેરા બેરા તોડી નાખે આવી કેમેરા બાકી પડે.
આ તો ખાલી ટેલર હતું. જો ખાલી અવાજ હોભળો, જો સરા છોડવા મળ્યા હવે.
એ મારું આવ્યું ભુવાજી, આવ્યું ભુવાજી, આવ્યું ભુવાજી, આવ્યું.
સન
આ બેટા પછી આવો આવો આ તો ભૂત શું વળી રમનારો.
હવે મારું આ
દાતા, આ તો ભૂચો તો જ છે. આ નવા નવા પેદા થયો આ દુનિયામાં ની અંદર.
હા
હા, જો ફેરી ગયો ને તાણે.
એ તો ભોગી પડ્યા લે. એ
હટ શમત, શું ખાવું છે? આ જો ખાઈ દા, મટન ખાવું છે?
એ ભુવાજી માર, એ ભુવાજી આ માર ભૂખી નીકળી જાઓ.
હા, મટન ખાવું છે. જેમ જો આ નવું ભૂત આવ્યું છે. આ પેટ નતું આવ્યું, ખબર છે?
ઓય આ પોરા લાગે છે.
આવી રહ્યું છે.
એ ભુવાજી
હે હે ચમત,
આવું ભૂત હોય તો ધોળા ખેંચા યાર.
આ તો ભૂત તાણે.
તમે કાપી લેબુ ફટાફટ યાર.
હજી તો હજી તો લેવા આવ્યું છે.
આ તો પણ લેબુ વાળા આ તો મને મારશે
લઈ લે, તારા જે ખાવું લઈ લે. જીવ લેવો તો લઈ લેવાનો જીવ,
યાર. તો એવું બોલો ભલા માણસ તમે યાર શું હાવ.
ખબર પડે. હટ, જતું રે, જતું રે, જતું રે ને.
હે ભુવાજી
હટ,
તમે ભલા મળે યાર, મારો જીવ ગાંઠા હોય હાલી રહી.
વગરનો ખવી બાકી પડ્યો હજી તો, છેલ્લે આવે તો.
અલ્યા એ માર તો માથા ધડકા જેવું ચાલુ થયું છે ને.
હમણાં જો ખાલે આનો ઝપાટો હમણાં ખાલે આવ્યો ને.
એ આવ્યો ભુવાજી. ભુવાજી મને લાગે કેવા બંજી કે કરાવો.
જો હવે મારે તો ઊભું થવું પડશે. હા તો તાન કેમ કે આ તો ભુવાનો હગો નહીં.
ભુવાજી યાર આવું ના કરો યાર. એવું.
હા, આ તો ભુવાનો હગો નહીં.
ખાવાનું
શું ખાવું છે?
તારું કાળજું.
મારું કાળજું? મારું કાળજું તો ઠીક છે. લે બે પૂરી આલુ લઈને જતો રે.
હું પૂરી નહીં ખાતો, મારે પૂરીઓ નહીં ખાવી.
શું ખાવું છે તાણ?
તારું કાળજું
તો મારું કાળજું તો મારા ભાઈ ચો છે, હું તને આલુ
એ રહ્યું તારી આગળ.
નહીં. ખાવું તો ખા, નકા હું આ પડ્યો.
નહીં હાલે તો તને કઈ જીવતો. પૂરીઓ નહીં ખાવી. ઉભો રે.
મરી ગયો. તારો.